મારું નામ ભગુભાઈ અર્જણ આહિર, ગામ વાંઢીયા, ભારતીય કિસાન સંઘ. અમે આજે આ જે કાલે એમાં બનાવ બન્યો મારા ગામમાં, જે ખેતરમાં, મારા ખેતરમાં જે પોલીસોએ જેમાં કે સામે ખ્યારી ગઢવી સાહેબે અમારા માથે જે દબંગી કરી અને મહિલા એક લેડીઝ 3 સ્ટાર બાઈ હતી, એને મારી ઘરવાળીને ઢસેડી અને બેભાન હાલત થઈ ગઈ ત્યાં સુધી એને છોડી નહીં. અને પછી જેમ તેમ કે માન જાન છોડાયો. અને અમારા ભારતીય કિસાન સંઘના જે જિલ્લાના પ્રમુખ હતા, જે તાલુકાના પ્રમુખ અને કિસાન સંઘના કાર્યકરો સાથી 8 જણાને આ લોકો એમને ઉપાડી ગયા, જેને અમારા ખેતરની અંદર ઊભા હતા અને એમને ઉપાડી ગયા. અને મારી ઘરવાળી ખાલી ખેતરમાં બેઠી હતી અને ઢસડીને લઈ ગયા. અને અમે ગઢવી સાહેબને આટલી બધી રજૂઆત કરવા છતાં ગઢવી સાહેબ અમારું કોઈ જાણે સમજતા નથી. કાયદો તો એ આવતું એ જાણે કે કાયદો તો એના હાથમાં જ છે. અને આ આટલો આટલો કરવા છતાં આ કચ્છના 6 6 ધારાસભ્યો અને અમારા જે સંસદ સભ્યો એને કાંઈ દેખાતું નથી. 22 દિવસથી અમે અહીંયા લડત લડી છે. આ રાજકારણીઓ ખાલી છે ને ચૂંટણી ટાઈમે ખાલી અમારે અડધો કિલો ભજીયામાં અને છેતરી જાય છે. તો હવે હું ગામની પ્રજાને, ખેડૂતને, આમ જનતાને કહું છું, હવે અડધો કિલો ભજીયામાં તમે છેતરાતા નહીં અને ભાજપના કોઈ પણ નેતા આવે ને ગામની અંદર તો એને ગામમાં પ્રવેશ કરી દેતા નહીં. અને જે અમારા માથે જે દબંગી પોલીસ કરી છે એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી મારી માંગ છે.
હું હંસાબેન કાનજીભાઈ દેવડા, જે કાલે અમારા ખેતર ઉપર બહુ બોર જબરાઈથી પોલીસે કર્યું છે. આજે અમે એસપી ઓફિસમાં લેટર દેવા આવ્યા છીએ કે જ્યાં તમે નારીનું સન્માન કરો ત્યાં એ જ પોલીસ તંત્ર નારીને ઢસડીને લઈ જાય છે. કે આ હવે જબરજસ્તી અમે નહીં છોડાવી કે જે તમારા પોલીસ છે એ નારીને એટલા સુધી કહે છે કે બેન તને ચેક જોવે છે, હું આપીશ, એનો અધિકાર શું છે બહેનોને ચેક આપવાનો? કે આનો અમને ન્યાય જોવે છે બસ.
ભારત માતા કી જય. મારું નામ અજય મહારાજ, વાંઢિયાથી. આજે ખેડૂતોની લડતને આજે 25થી 26 દિવસ થઈ ગયા. સંઘર્ષ એટલું બધો ખેડૂતો કરે છે કે પોતાની ખેતીને ભૂલી ગયા છે, કારણ કે પોતાના ખેતરની રક્ષણ કરવા માટે. આજે આપણે એવો નારો અમે લગાડતા હોઈએ છીએ કે જય જવાન જય કિસાન, પણ કિસાન માટે તો જય જેવું કાંઈ રહ્યું જ નથી. એક ગુલામી થઈ અને રહેવું પડે છે કિસાનોને આજે. અને જે જવાનો છે જેને ઉપર આપણે ગર્વ હોવો જોઈએ, એ જે જવાનો આજે કિસાનો ઉપર હુમલો કરી રહ્યા છે કે જે બે ભાઈઓને ન લડવું જોઈએ. અને જ્યાં જ્યાં ભાઈઓ લડ્યા છે ત્યાં ત્યાં પરિવાર વિખરોધ થયો છે. આજે એ જ વસ્તુ બની છે કે જે જવાન અને કિસાનને આપણે બંનેને ભાઈઓ કહીએ છીએ, તો બંને ભાઈઓ આજે એક અદાણી કંપની માટે લડી રહ્યા છે, જે કંપનીને પૂરું વળતર ખેડૂતોને આપવું નથી, કોઈ પણ જાતના નિયમ કાનૂનને લાગુ એને પડતું નથી. પણ છતાં પણ પોલીસ કર્મીઓ, જેને અમે જવાનો કહીએ છીએ, આપણે ભાઈઓ કહીએ છીએ, એ લોકો આજે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે, એમના ન બોલવાના શબ્દો બોલે, અભદ્ર વાણીનો ઉપયોગ કરે છે. અને છતાં બી સાથે કોઈ પણ ખેડૂતને આજે અમને કિસાન સંઘ એવું શીખવાડતા હોય છે કે કોઈ પણ પોલીસ કર્મી કે કોઈ પણ જવાન આવે તો એને આપણે પાણી પાવું, ચાય પાણીનો આગ્રહ કરવો, અને અમે કર્યો છે. તમે જે પણ જવાન આવે એ લોકોને પૂછી શકો. પણ જ્યારે કાલે 17 તારીખના 17/9ના જ્યારે અમને જરૂર પડી ખેડૂતોને પાણીની, ત્યારે વાંઢિયાથી જે ગાડીઓ આવતી હતી પાણીની, એ ખેડૂતો માટે પાણી પણ આવવા દેતા નહોતા. ત્યાંના પીએસઆઈ, પીઆઈ સાહેબ, ગઢવી સાહેબ તથા કમલેશભાઈ કરીને જે સાહેબ છે, એ લોકોએ તો એટલી બધી દબંગ કે હવે હદ પાર થઈ ગઈ છે કે જેનો કોઈ પણ જાતની લિમિટ રહી નથી. ખેડૂતો માટે પાણી આવવા નહોતું થયું ત્યારે એ લોકો ભૂલી ગયા કે આજ લોકોએ આપણને પાણી પાયું હતું, ચાય પાણી પાયા હતા. તો આજે જે અનાજ ઉગાડે છે એ ખેડૂતોને ભલે સરકાર હજી સુધી અમને નર્મદાનું પાણી ના આપી શકી તો કંઈ વાંધો નથી, છતાં પણ કુદરત અમને જે પાણી આપે છે એ પાણીથી અમે ખેતી કરતા હોઈએ છીએ. પણ હવે તો વધારે જ થઈ ગયું કે પીવા માટે પણ પાણી અમને ખેડૂતોને આ પોલીસ કર્મીઓ આપવા દેતા નથી. તો સરકાર પાસે આજે અમે અહીંયા કને એસપી ઓફિસે આવી અને રજૂઆત કરી અને અમે કમ્પ્લેન કરી છે કે આ જે ઓફિસરો છે એ પ્રત્યે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કાનૂન જોગ જે અમને કાનૂન પ્રત્યે જે વિશ્વાસ છે, જે ભરોસો છે, જે સરકાર ઉપર જે અમને અત્યાર સુધી જે ભરોસો છે, હવે જે અમારો ભરોસો તૂટી રહ્યો છે એને જો બીજેપી સરકાર સાચવી રાખવા માંગતી હોય તો હવે અમને આના નિર્ણય આપે અને જલ્દીથી ખેડૂતોની સાથે ઊભા રહે. અને જો આ વસ્તુ નહીં બને તો આનાથી સરકારને પણ નુકસાન થઈ શકે છે અને જે પોલીસ પ્રત્યેનો જે પ્રેમ છે, ભાવ છે, જે ભરોસો છે સરકાર પ્રત્યે, એ ભરોસો પણ ખેડૂતોને એમના પરથી ઉઠી શકે છે. તો અહીંયા એસપી સાહેબને, આપણી સરકારને અહીંયા કને અમે આવી અને એટલી જ અરજી કરીએ છીએ કે અમારું ખેડૂતોની વેદનાને તમે સમજો. અને સાથે અને આજ પણ અમે એક જ વાત કરીએ છીએ કે જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
ભારત માતા કી જય. આજે અહીંયા એસપી ઓફિસમાં અમે નિવેદન કરવા આવ્યા છીએ કે જે ખેડૂતો ઉપર દબંગાઈ ચાલે છે એના ઉપર રોક લાગે, આ અમારી એક વિનંતી હતી. હવે જોઈએ આવતા દિવસોમાં એસપી સાહેબ શું પગલાં લે છે. અને અમારે તો હવે શું છે, ભરોસો રહ્યો નથી કોઈ ઉપર, આમ કાયદેસર જોવા જઈએ તો. આજે કલેક્ટર ઓફિસમાં 10-10 વખત અરજીઓ કર્યા છતાં આજ સુધી કલેક્ટર સાહેબે કોઈ રિપ્લાય નથી આપ્યો. અમે આરટીઆઈ કરીને બેઠા છીએ પોલીસ સ્ટેશનમાં, તો પોલીસવાળાએ આરટીઆઈનો જવાબ નથી આપ્યો હજી સુધી. તો આ કેવી રીતે તંત્ર ચાલે છે એ જ નથી સમજાતું અમને તો. બાકી કલેક્ટર સાહેબે હુકમ એવો કર્યો છે કે ખેડૂતને કહે છે કે તું તારું રક્ષણ કર અને પોલીસને કહે છે કે તમે જોર જબરદસ્તી કામ કરો. હવે આમાં કલેક્ટર સાહેબનો બી મોટો વાંક છે, દેખાઈ રહ્યું છે આમાં સ્પષ્ટ ભાષામાં.
મારું નામ માલીબેન આહિર છે. અમે વાંઢિયાથી આવ્યા છીએ આવેદન પત્ર આપવા. અને અમારી જે પરમ દિવસની જે ઘટના બની છે 2ની 2:30 વચ્ચેની, એમાં મારી લેડીઝને મારી હાલત તો વધારે જ ખરાબ કરી છે. મારું ગળું દબાવી રાખ્યું હતું. 3 સ્ટાર બેન મોલિયા આદિપુરથી આવ્યા હતા અને મને ઢસેડીને ચારે બહેનો લઈ ગયું.
મોલિયા.
પછી મારા ભાઈઓ કે મારા પતિ કે એ બધા અમને વચ્ચે મુકાવા આવ્યા, પણ એ લોકોને લાઠીચાર્જ કર્યું છે અને હાલત બહુ જ મારી તો ખરાબ કરી છે. હજી આ હાથ આમ જ રહેશે. આ જો આ આમ રે હાલ આટલી બધી હાલત ખરાબ કરી દીધી છે.